નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર સુરતથી મળી રહ્યા છે. બહારથી લાવીને શુદ્ધ દેશી ઘી ખાતા હોવ તો આ વીડિયો તમારા માટે છે. ભેળસેળયુક્ત ઘીના જથ્થાની સાથે એક ઈસમને રાંદેર પોલીસે ઝડપી પાડ્યો છે. રાંદેર ગોગાચોક સાઈનાથ સોસાયટીમાં ભેળસેળયુક્ત ઘી બનાવી અને વેચાણ કરતા જે ઈસમ છે તેની ધરપકડ કરવામાં આવી છે. બાતમીના આધારે આરોપીને મુદ્દામાલની સાથે ઝડપી પાડ્યો છે અને તેની સામે કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે મિત્રો, વધારે કલર કરવો તો થોડું વાટકે કલર બસ થઈ ગયા.
કર દો.